કારીગર બેટરીનું પાણી ચેક કરે છે, પાણી ઘટે એમ છે તો પાણી નાખે છે થોડુંક. અત્યારે શનિભાઈ સરદારા ખનક ઇલેક્ટ્રિક્સના ઓનર અત્યારે અહીં બેઠા છે. આપણે હાટું ચા મગવે. હવે ચા મગવો હો ને અમારા માટે?
હા, ચા પીવાની જ હોય ને.
ચા ભરવા આવી ગયા, ચા ભર દે ભાઈ. સારું હે ને?
અરે મોજે દરિયા.
ભર દો ચા. હાલો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? ચોક્કસ બધા મજામાં જ હશો. સવાર પડી ગઈ છે ને આપણે કરી દીધો છે આપણો નવો વ્લોગ ચાલુ, અને એ પણ ક્યાં ડાયરેક્ટ આપણી વાડીએથી. તો મિત્રો આજે કંઈક સ્પેશિયલ થવાનું છે, આજના દિવસમાં કંઈક સ્પેશિયલ મોમેન્ટ છે આપણી, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને જોજો કે શું સ્પેશિયલ મોમેન્ટ છે. અને મિત્રો બીજું એ જણાવવાનું કે કઈ રીતના કહું તમને કંઈ સમજાતું નથી, કારણ કે થોડાક જ દિવસોની અંદર, ગણતરીના દિવસોની અંદર જ તમે યુટ્યુબ ચેનલમાં 500 સબસ્ક્રાઈબર પૂરા કરી દીધા છે. ઓલરેડી અત્યારે આપણે 550 સબસ્ક્રાઈબર થઈ ગયા છે થોડાક જ દિવસોમાં. તો મિત્રો મહેરબાની કરીને આવો ને આવો કૃપયા સપોર્ટ કરતા રહેજો અને તમારો સપોર્ટ મને બતાવતા રહેજો, જેથી કરીને આપણે એક મોટું પ્લેટફોર્મ ઉપર સોશિયલ મીડિયામાં ઊભું કરી શકીએ. Thank you મિત્રો. મિત્રો અત્યારે વાયરિંગનું વોરંટનું થોડુંક કામ કરાવવાનું છે, ગાડીમાં બેટરી સર્વિસ કરાવવાની છે, પાણી ચેક કરાવવાનું છે, એ બધું કામ કરવાનું છે. કારણ કે આપણે બપોર પછી સ્પેશિયલ મોમેન્ટ છે, બહાર જવાનું છે, એટલા માટે એ કામ કરાવતા હોઈએ આપણે, જેથી બપોર કરીને વાંચી આપણે કઈ વરસાદમાં હેરાનગતિ ન. કારીગર બેટરીનું પાણી ચેક કરે છે, પાણી ઘટે એમ છે તો પાણી નાખે છે થોડુંક.
તારીખ લઈને વયા આવશે ને.
અત્યારે શનિભાઈ સરદારા ખનક ઇલેક્ટ્રિક્સના ઓનર અત્યારે અહીં બેઠા છે. આપણે હાટું ચા મગવે. હવે ચા મગવો હો ને અમારા માટે?
હા, ચા પીવાની જ હોય ને.
હા તો વાંધો નહીં, ભેગો માવો મગાવજો.
માવો નથી મગવો ભાઈ, માવો નો ખવાય.
હા સારું હાલો, ચા તો મગવો પછી માવાનું કંઈક કરીએ. ચા ભરવા આવી ગયા, ચા ભર દે ભાઈ. સારું હે ને?
અરે મોજે દરિયા.
ભર દો ચા. હાલો. વાઇપરની પટ્ટીનું માપ લે છે, કારણ કે વાઇપરની પટ્ટી ચેન્જ કરવાની છે, બરાબર કાચ સાફ નથી કરતી એટલા માટે માપ લઈને આપણે નવી નાખી દઈએ. વાઇપર ચેન્જ થાય છે અત્યારે. બનાના વાઇપર આપણે નાખ્યા આમાં, બોસ કંપનીના બનાના વાઇપર છે એ ફિટ કર્યા. અત્યારે આપણે વાઇપરમાં પાણી નખાય છે અને આ આપણે વિન્ડશીલ્ડ ક્લીનર નાખવાનું છે ગ્લાસનું, જેથી કરીને કાચ સાફ રહે. લો ભાઈ, ક્લીનર નખાઈ ગયું છે, હવે પાણીનું ભરી દઈએ એટલે કાચ સાફ થઈ ગયા આપણે. મિત્રો ફાઇનલી આપણું બધું કામ કરવાનું હતું ગાડીમાં, બધું પૂરું થઈ ગયું છે અને હવે ઘરે જઈએ. ઘરે જઈને નાહી ધોઈને કપડાં બપડા બદલાવીને પછી નીકળીએ આપણે આપણી ટ્રીપ ઉપર, જે આપણી સ્પેશિયલ મોમેન્ટ છે અહીંયા. બન્યા રહેજો વ્લોગમાં કન્ટિન્યુ, મળીએ આપણે આગળ. તો મિત્રો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, જમી લીધું છે અને હવે આપણે વાત થઈ કે આગળ કે એક જગ્યાએ જવાનું છે, તો હવે આપણે નીકળીએ આગળ. વ્લોગમાં બન્યા રહેજો શું થાય એ.
મિત્રો, આપણે અત્યારે એ લોકેશન ઉપર પહોંચી ગયા છીએ જેની આપણે સવારથી આતુરતાપૂર્વક રાહ જોતા હતા. આવો તમને પણ બતાવું એ સ્પેશિયલ મોમેન્ટ શું. સ્પેશિયલ મોમેન્ટની જે વાત કરતા હતા એ સ્પેશિયલ મોમેન્ટ બીજી કોઈ નહીં પણ આ છે. આપણે આપણી ભત્રીજી અને આપણા ભત્રીજાને તેડવા આવ્યા છીએ એના મામાની ઘરેથી. કાકા બનવાની ખુશી કંઈક અલગ હોય છે. આ છે આપણી ભત્રીજી અને આપણો ભત્રીજો જે અંદર તૈયાર થાય છે, નાહી ધોઈને બે ફ્રેશ થયા છે. આ છે આપણો ભત્રીજો. બોલ બોલ આમાં બોલ. નાના નાના બાવલાઓને લઈને માણેકવાડા માલદેવ બાપા ત્યાં આપણે પૈગે લાગવા આવ્યા છીએ, તો નાના નાના બાવલાઓને પૈગે લગાડી દઈએ. મિત્રો, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આપણે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આવતીકાલે ફરી આપણે નવા વ્લોગ સાથે. જય શ્રી કૃષ્ણ.